સતી સાવિત્રીએ પોતાના પતિના પ્રાણ મેળવવા માટે વટવૃક્ષ પાસે તપસ્યા કરી હતી અને પોતાના પતિના પ્રાણ પાછા મેળવ્યા હતા, જેને લઈને વટ સાવિત્રી વ્રતનું પ્રચલન વધ્યું અને આજે સમગ્ર દેશમાં વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધામધૂમથી વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ હતી અને વટવૃક્ષની પૂજા કરી અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
દર વર્ષે જેઠ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના રોજ વટ સાવિત્રી વ્રત ઉજવવામાં આવે છે. આ વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેનાથી તેમનો સુહાગ અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય અને તેમનું દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહે. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત એ વટ સાવિત્રી વ્રત જેટલું જ પુણ્ય આપનારું માનવામાં આવે છે. ત્યારે આ વર્ષે વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત એકવીસ જૂને ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં પરિણીત મહિલાઓ ઉમટી પડી હતી અને વટની પૂજા અર્ચના કરી હતી. વધુમાં મહારાજે જણાવ્યું કે
વડ સાવિત્રીનું વ્રતનું મહત્ત્વ એ છે કે સૌભાગ્ય જે સ્ત્રી છે એ વડ સાવિત્રીનું વ્રત પૂજન કરવાથી એમના પતિના દીર્ઘ આયુષ્યના માટે અને સંતાનોના દીર્ઘ આયુષ્ય માટે આ વડ સાવિત્રીનું વ્રત પૂજન કરતા હોય છે. જેટલું વડનું આયુષ્ય ચારસો વર્ષનું હોય છે તો પતિનું આયુષ્ય પણ ચારસો વર્ષનું થાય એવું પોતાના પત્ની વડની પાસે આશીર્વાદ માગે છે. જેમ સાવિત્રી એમના પતિનું દેહ થઈ ગયું હતું અને યમ રાજા જે જીવ લઈ જતા હતા ત્યારે વડ પાસે બેસી અને સાવિત્રી માતાએ અનુષ્ઠાન કર્યું ત્યારે યમ રાજા પાસેથી જીવ લઈ આવ્યા. એવી રીતે પોતે પત્ની પણ સતી, શાસ્ત્રમાં કહ્યું છે કે પોતાના પતિ પત્ની સતી હોય અને જે સતી સ્ત્રી ભગવાનને મનથી માને છે તો ભગવાન એનું કાર્ય પૂર્ણ કરે છે. એના માટે એટલા માટે જ આ વડ સાવિત્રીનું વ્રત પૂર્ણ કરવામાં સૌભાગ્ય સ્ત્રીઓ બધું કરે છે. દીપક મહારાજ.